હેલો મિત્રો, કેમ છો? મજામાં હશે આશા રાખતા હું. હું આજે કબૂતરનો લોંગ વીડિયો બનાવું તો જરીક હેલ્પ કરજો. જો કુંડીમાં બહુ કચરો હોય તો એવું કબૂતર પાણી પીતા એટલે બીમાર પડે. અને કબૂતરની પેટીમાં પણ બહુ કચરો છે. જો સરે કંઈ એટલી છે કે કોઈ સાફ કરતું નથી. કારણ કે હું રાજકોટ જોબ ઉપર હોય તો અહીંયા મારો ભાઈ, નાનો ભાઈ છે, હીરા ગણે તો એટલું ધ્યાન ન આપે, એટલે કબૂતરની પેટીઓ ફૂલ સરેકથી ભરાઈ ગઈ છે. તો આજે આપણે એને સાફ કરશું. જો હરેક પેટીમાં એટલો કચરો ફેર્યો, પીસા અને સરકને, એની કારણે કબૂતર તંદુરસ્ત ન રહી કે અને જીવાત પડી જાય ને તો પછી કબૂતરના પીસા ખાવા બાકી જાય ને તો પછી કબૂતર સરખું ઉડી ન શકે. એટલે જો મેં કુંડી સાફ અડધી કરી નાખીશ અને આગળ થોડી થોડી કરી નાખીએ. આ જો રેડી થઈ ગયું, પાણી મસ્ત ચકાચક ભરી દીધું અને પછી આડી બખા બખી બોલાવશું આપણે પેટીઓની સાફ સફાઈ કરાવવા. તો પેટીઓની સાફ સફાઈ ધબધબાટી ઉપાડી લઈએ. તમને દેખાડી દઉં મારી કે આપણે થોડી ઘણી તો કરી જ નાખી હતી. આ સીડી મેં મૂકી કે ચડવા માટે, તો આપણો વજન ઉપાડી લઈએ તો વધારે સારું, કારણ કે આપણે છે મોટું છે. તો હાલો તમને દેખાડું કે કેવી રીતે મેં સાફ સફાઈ કરાવી કરી, મેં કરાવી નહીં કરી. રેડી, બહુ મહેનત કરી હતી તો થોડોક વીડિયો શેર કરજો. જો આ કબૂતરને મજા આવી ગઈ કે મસ્ત સાફ સફાઈ કરી નાખીશ. ચાર પેટીની કરીશ, ચાર પછીની પેટીની પછી આપણે સાફ સફાઈ કરીએ. ભાઈ બહુ વેસ આવે હોય તો કબૂતર રાખતા હોય ને એને જ ખબર હોય કે કેટલી વેસ આવે અને કેટલી ઘરનાની માવતરની ગાળું ખાય. હવે આપણે આ પા નીચે છે ને એ સાફ સફાઈ કરવાની ઈચ્છા છે. તો જો આવું કાંઈક લુક દેખાતું હતું. અને હવે નીચેનું વાળી ભરી લઈએ, વાળી નાખીએ અને આ પાટિયા થોડા ખામે મૂકવાના હતા એ સાફ કરી નાખ્યા. તો હવે એ પાટિયા સેટ કરી દઉં અને પછી આ વાળી લઉં એવું વિચાર્યું હતું. જો આ પછી વિચાર્યું તો આ પછી ભરી લીધું બકડ્યું આખું સરેકનું. એટલી મહેનત કરીને એટલી સરેક કાઢી. અને પછી અહીંયા અમારા રોપડા હતા ને થોડા ઝાડવા, એમાં નાખી દઈએ સરેકને. એ પછી તમને દેખાડું કે પાટિયા ફિટ કરીને મસ્તના. જો આવી રીતે મેં કંઈક ફિટ કરી દીધા હતા એ પાટિયા. અને જો મોજ કરી દી કે મારું ઘર સાફ થઈ ગયું, કે મજા પડી ગઈ. હવે ઈંડા બસ આપીએ, શિયાળો જેમ જેમ આવો આવીએ ને એટલે એટલે મેં કીધું સાફ કરી નાખીએ તો પછી તમને પણ વીડિયો જોવાની મજા આવે. જો જોડો મસ્ત છે, કોઈ ભાઈને લેવા હોય ને બસ ઈંડા તો કહેજો મને. અને અહીંયા માથે પણ જો અહીંયા કબૂતર બેઠે ને તો સીડીની હાલત એવી કરી નાખે કે મતલબ સરેક સરેક, તો એની કારણે ગાળો પછી સાંભળવી પડે થોડીક. આ જો ધાબા ઉપર જોવું તો ખરી, ચોમાસામાં તો પછી આની વાસે ભાઈ ભયંકર આવે. એની કારણે પછી મેં એવો નિર્ણય લીધો કે હાલમાં હું અત્યારે રાજકોટથી આવ્યો છું અહીંયા, તો થોડીક સાફ સફાઈ કરી નાખીએ તો હું ઘરના નહીં સારું લાગે ને કે ઘરના એમ કહેશે કે કબૂતરા કાઢીને બાકી આ મજા નહીં આવે એ કે આમાં પછી કેટલું કે કે કરવું.
તો એની કારણે મારે પછી સાફ સફાઈ કરવી પડી. ને આ જો ગમે ના જા જાવ ના હાવ સરેક સરેક, એને લીધે પછી મેં લઈ લીધું સાકું હાથમાં. જુજાડી દેખાડે, હા, સાકું લઈ દાંતેડી તો કાંઈ મળતી નથી કે ખરપિયો નહોતો મળતો. પછી મેં સાકું લીધું ને એની કારણે સાકુથી ઉછળતો હતો સરેક, ને પછી મેં સાકુથી ઉછળી નાખી. અને પછી આપણે લઈ લીધું હાવણો. હાવણો લઈને વાળી ને મસ્તનું ચકાચક કરી ને પછી સીડીની નીચેના પગથિયા સાફ કરી નાખ્યા. એ બધું સાફ કરી ને કબૂતરને શેણ નાખવાનો ઈરાદો રાખ્યો હતો, પણ આપણે શેણ નાખી પણ કબૂતરને ગમી નહીં આપણી શેણ, એટલે ખાવા ન આવ્યા ઘઉં. તો ઘઉં ખાવા ન આવ્યા તો મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તારી પેટી મેં સાફ કરીને મસ્ત ચક ચક કરી નાખી, હવે હું નાહી નાખું. તો પછી હું નાહવા ગયો, ના જાઉં એની કુંડી ને આ મેં ઘઉં નાખ્યા તો એને ગમ્યા નહીં. તો અમે કીધું કાંઈ વાંધો નહીં, તને ભૂખ લાગશે કબૂતરને તો કબૂતર આવશે. ને ચલો, તમારા મિત્રોને વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ભૂલતા નહીં શેર કરવાનું. જય હિન્દ.